દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો જો અમારા યુટ્યુબ Office નું કામ ચાલુ થઈ ગયું છે, તો બધા ફટાફટ સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આજે કિરણજી
ગેરેજમાં આપણે રજા રાખી છે. મુકા ભાવના મજૂર મળતા નહીં, એટલે આજ હાથે જ કામ કરવાનું છે.
તો જો અમારું કામ.
આહ. તો અરુણજી
વગર નાય નહીં રહ્યા.
વગર નાયે નહીં રહ્યા. અને અમારા ગામના વિદેશી કારીગર, એમના માટે હવા માટે પંખો. ગરમી જોરદાર છે, જબરજસ્ત ગરમી લાગે છે. તો દોસ્તો, ચેનલ ઉપર ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. જાઓ, મારા અમુક કેમેરો કરો.
અંબાલાલ નથી તે થોડો વાયરો આવે.
તો દોસ્તો, અંબાલાલે જબરજસ્ત આગાહી કરી છે અને થોડા બધા ભેગા થઈને અંબાલાલને કહો તો આગાહી થોડી પાછી ખેંચે. તો અમારા ચાર દાડ થોડો વાયરો મેલો, વાયરો છે ને.
અને થોડો વાયરો મેલાવ. અંબાલાલ બધી આગાહી કરે પણ વાયરાની કેમ નહીં કરતા?
વાયરાની બંધ રાખતા નહીં.
ને લે પકડો, હું માલા
તો હવે જો આ એ કારીગર જ છે હો, યુટ્યુબર છીએ.
ઈટો પાડી પેલા પેલા ઈટો પાડતા પેલાના જમાના.
જૂના જમાના.
1980.
1980માં.
દરરોજ વિરમલાલ મેળવું પડે નહીં થોડું?
હા.
દરરોજ.
દરરોજ ડેલી.
હા, એ કહેવાય. આ તો યાર મગજવાળાનું કામ છે, શું મેળવાનું દરરોજ? હા.
એ તો મળી જ રહે.
મગજમાં આબુ તો રોજ કોક નવું.
મળી રહે.
તો આવડે નહીં, શું કરવાનું અમારે જેવું?
અરુણજી, શીરો બનાવ્યો?
શીરો બના ખાવો જ છે હજુ.
ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ નહીં, ઠંડુ હલે. તાપ હોય એટલે ઠંડુ ખવાય તારે.
જો આજ યુટ્યુબર કમ્પ્લીટ,
આ યુટ્યુબર, ગેરેજના કારીગર, ભેંસોના માસ્ટર, આ બધા ભેગા થઈને ઓયડી બનાવો.
ગેરેજના કારીગર, પછી જો આરે યુટ્યુબર.
વાપરો પેલા ટોકી દે તાને ખબર પડે તારી ટીમ નો પડે.
હા.
બધા અલગ અલગ કારીગર.
અલગ અલગ કારીગર બધા ભેગા થયા.
તો આરે યુટ્યુબર, પછી પેલા કિરણજી રે ગેરેજ માસ્ટર અને આરે
ડોબા માસ્ટર.
ડોબા master.
ડોબા master, plus YouTube channel, Facebook page બધું રનિંગ.
હાલો એટલા.
તો દોસ્તો, સવારે વહેલા ઉઠી અને આજે ભેંસોનું કામ પતાવી દીધું. ભેંસોનું કામ પતાવ્યા પછી આજે કામ ચાલુ કર્યું ચણતરનું.
જા તાર કોમ કરો તો કોમ ના હોય કરીએ.
તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરો છો એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. ધન ધનાઈને વીડિયો હેડાડજો, એટલે થોડા યુટ્યુબના પૈસા વધારે આવે નહીં.
તો આ Office મસ્ત બને.
Office મસ્ત થઈ જાય.
તું ઓફિસમાં એસી નખાઈ દઈએ તો ઉનાળામાં
ધન ધનાઈના વીડિયો હેડાડજો, શેર કરજો.
તો પોર ઉનાળામાં ઊણ તો બેઠા નહીં, પણ પોર ઉનાળામાં અમે એસીમાં બેસ્યું.
હાલો ઈટો.
ઈટો આ બાજ લોબી કરો.
આ બેન ભાજી નાખો ના.
હા, તું ઈટો અરુણ, તું ભરિયાલ અને ઈટો તાર મમ્મી આ બાજુ નાખી દે. આ બાજુ નાકામ ઈટો નાખી દેજે. તો જુઓ, ઈટો તો પડી છે. આ બાજુ પત્રો લાવી દીધો છે, પાઇપો લાવી દીધી છે, બધું રેડી કોમકાજ છે.
બીજો ચેવો કહેવાય?
તો સબસ્ક્રાઈબ કરજો, જબરજસ્ત સપોર્ટ કરો છો એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. Thank you, જય માતાજી. આ તણતર કામ પૂરું થાય તો સુધી વિડીયોમાં બન્યા રહેજો. સવાર હોજ રોજ એક એક બ્લોગ મૂકવામાં આવશે.
આવશે.
તો thank you.